સાબરકાંઠાના ઈડર ખાતે ભગવાન જગન્નાથજીની 26મી રથયાત્રાનું પ્રસ્થાન... ભગવાન જગન્નાથની રથયાત્રામાં સંપૂર્ણ ઈડર શહેર બન્યું ભક્તિમય... વડાલી ધારાસભ્ય રમણલાલ વોરા પણ ભક્તિના રંગે રંગાયા... નગરનો નાથ ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે નગરચર્યાએ... ઈડર વડાલી ધારાસભ્ય રમણલાલ વોરા ડીજેના તાલે નાથની નગરયાત્રામાં ઝૂમી ઉઠ્યા... રમણલાલ વોરા સહિત ભક્તજનો પણ રામધૂનના રંગે રંગાયા...